જય માતાજી મિત્રો. જો હવે ખાસ જોઈજો, ટીટોડીના ઈંડા આવે છે બે શીલાની વચ્ચે અને ટીટોડી જો બેઠી છે. હું તમને પહેલાં ઝૂમ કરીને બતાવી દઉં. જો ઝૂમ કરીને બતાવું છું, ટીટોડી ઊભી નથી થતી. આ બહુ ટીટોડી છે, નહીં બતાય તમને. બસ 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 બસ. જો આ ટીટોડી તોહરા પાસે એક સેટ આજે હવે કદાચ ક્લિયર દેખાય. જો તોહરું રહ્યું ને, ગોથણું કહેવાય, આ વચ્ચે હાથીના રહ્યું ને. જો ટીટોડી બેઠી, તમને કદાચ દેખાય તો. ઊભી નથી થતી. આ છે ભો ટીટોડી અને આ બોલે નહીં ને કાંઈ નહીં. જો એમને લપાઈ ગઈ છે, આ દેખાય નહીં જડ દઈને. આપણે બરોબર ગાડાના શીલા છે ને વચ્ચો હોય છે, એને બે ઈંડા આપ્યા છે. હમણાં તમને બતાવું, જોજો. હાલો બેટા, જો કે આપણે વચ્ચે આવી જાય. બસ બસ, જોવો જોવો, આ માની મમતા જોવો, હવે ઉડીને ગઈ. જોવો બે ઈંડા. હાલો બેટા, બસ બસ, આપણે વચ્ચે રાખી દીધા છે. દોરિયા, જો આ બે ઈંડા છે એના વચ્ચે રહી ગયા છે અને આપણે હાથી હાંકવું છે તો ધ્યાન રાખશું. જોવો જો આલી જાય આગળ, નહીં દેખાય આમાં તમને. આગળ આગળ દોડી ચાલો બેટા. મારું કહેવાનું એમ મિત્રો, અત્યારે એટલી બધી ટેકનોલોજી આવી ગઈ છે કે હવે તો જીપીએસથી બધા ટ્રેક્ટર હાંકે છે. તમારા જીપીએસ હાચા, તમારા ટ્રેક્ટર હાચા, પણ એ છે ને એમાં આવું ન આવે. આમાં જો ટીટોડી હોય વચ્ચે, બચ્ચા હોય, આ તે ટીટોડી બોલતી હોય તો બળદ હોય ને તો તરત ઊભો રહી જાય. બાકી તમારું ટ્રેક્ટર જીપીએસ ઉપર હાલતું હોય તો આ આડો કદાચ ગમે એ જાનવર આવી ગયું હોય તો એ થોડું ઊભું રહે. એટલે આ તો નાનામાં નાના જીવનું ધ્યાન રાખે ને એ ખેડૂત અને એના બળદ, બરાબર. આ વચ્ચો વચ તમને મેં આજ બતાવ્યું કે શીલામાં છે તો માનો કે તો મારું ધ્યાન આવી ગયું હતું. ધ્યાન ન આવ્યું હોય ને તો ટીટોડી હોત ને તો બળદને ખ્યાલ આવી જાત. બળદ ઓટોમેટિક ઊભો જ રહી જાય, હાલે જ નહીં. આપણે હાથી હાંકવાનું બે દિવસ પછી. એટલે બચ્ચા ઈંડા તો હમણાં મૂક્યા છે તાત્કાલિક, તો કે એમાંથી બચ્ચા નીકળવાના નથી. એટલે ટેકનોલોજી ગમે એટલી આવે પણ એ આ બળદ કરે ને એ ન કરી શકે કોઈ, કારણ કે ખેડૂત તો જગતનો તાત કીધો છે અને એમાંય બળદ છે ને એ તો જગતના તાતનોય બાપ એમ. એટલે તમારું જીપીએસ એ કામ ન કરે ને એવું અમારું કામ આ બળદ કરે. જય માતાજી.